જય સ્વયંભૂ કહે છે કે ભગવતી શ્રી ત્રિમૂર્તિની પૂજા કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સિદ્ધ થાય છે. આ ઉપરાંત ધન ધાન્યની પ્રાપ્તિ અને પુત્ર પુત્રાદિ વૃદ્ધિ થાય છે. કોઈ રાજાને વિદ્યા, વિજય, રાજ્ય અને સુખની ઈચ્છા હોય તો તેણે ભગવતી કાલિકાની પૂજા કરવી. શત્રુઓના નાશ કરવા માટે ભગવતી કાલિકાની ભક્તિ સાથે આરાધના કરવી. ભગવતી ચંદ્રિકાની આ આરાધનાથી ઐશ્વર્ય અને ધનની પૂર્તિ થાય છે થાય છે અને શારીરિક રોગો પણ દૂર થાય છે. જે દેવી કુમાર કાર્તિક સ્વામીના તત્વોને અને બ્રહ્માદિ દેવતાઓને પણ સર્જે છે તે કુમારી દેવીની પૂજા હું કરું છું. જે શક્તિ સત્વાદી ત્રણ ગુણો વડે ત્રણ રૂપ ત્રણ રૂપ ધારણ કરે છે, જેના અનેક રૂપ છે તથા જે ત્રણેય કાળમાં વ્યાપ્ત છે તે ભગવતી ત્રિમૂર્તિની હું પૂજા કરું છું અને હંમેશા સારી રીતે પૂજાયેલા છે. જે દેવી ભક્તોને કલ્યાણ કરનારા, સંપૂર્ણ મનોરથોને પૂર્ણ કરનારા છે તે ભગવતી કલ્યાણીની હું પૂજા કરું છું. જે દેવી સંપૂર્ણ પ્રાણીઓના સંચિત કર્મો રૂપી બીજ બીજોને જે ઉગાડે છે તે ભગવતી રોહિણીને હું ઉપાસના કરું છું. કલ્પના અંતમાં જે સરાસર જગતને પોતાનામાં વિલીન કરે છે તે ભગવતી કાલિકાની હું પૂજા કરું છું. જે દેવીનું રૂપ અત્યંત પ્રકાશમાન છે, ચંડમુંડનો જે સંહાર કરનારા છે તથા જેમની કૃપાથી ઘોર પાપોનો નાશ થાય છે તે ભગવતી ચંડિકાની હું પૂજા કરું છું. વેદ સ્વરૂપા અને જેમના પ્રાગટ્યના વિષમના વેદો કરણનો અભાવ બતાવે છે તે સુખ આપનારા શોભવીની હું પૂજા કરું છું. જે ભક્તોના સદા સંકટો દૂર કરે છે, દૂર કરે છે. ભગવતી દુઃખ દૂર કરવા તે તેનો સ્વભાવ છે. એવી દેવતાઓને પણ તેને જાણવામાં જે અસમર્થ છે તે દુર્ગાની હું પૂજા કરું છું. તે અમંગળોનો નાશ કરનારી મા ભગવતી સુભદ્રાની હું પૂજા કરું છું. વિઘ્નોએ વિદ્વાનોએ ખરેખર જે વિદ્વાનોએ કુમારિકાઓને વસ્ત્રો, આભૂષણો, માળા અને ચંદન વગેરે દ્રવ્યોથી પૂજન કરવું જોઈએ, પરંતુ કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા આ બધું છોડી અને એકદમ મન આત્મિત બનાવી આત્મચિંતન દ્વારા આ મહાકાલી દેવીનું આરાધન અને પૂજન કરવું જરૂરી છે મારા વાલા. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ. ઓમ નમો નારાયણ. જય ગુરુ મહારાજ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.